આગળ વાત કરીએ મહત્વના સમાચાર. Amdavad મહાનગરપાલિકાનું આજે ડ્રાફ્ટ બજેટ રજૂ થશે. આ મહત્વના સમાચાર કારણ કે આજે મહાનગરપાલિકાનું જે રાજ્યનું સૌથી મોટું ડ્રાફ્ટ બજેટ પણ માનવામાં આવતું હોય છે તે રજૂ થનાર છે. મ્યુનિસિપલ કમિશનર આ ડ્રાફ્ટ બજેટ રજૂ કરશે. સ્ટેન્ડિંગ કમિટી ફાઇનલ બજેટ મૂકશે અને ડ્રાફ્ટ બજેટમાં સુધારો કરીને પછી આ ફાઇનલ બજેટ આજે મુકાશે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ડ્રાફ્ટ બજેટમાં વધારો થઈ શકે છે તેવી માહિતી મળી રહી છે. તો Amdavad મહાનગરપાલિકાનું આજે ડ્રાફ્ટ બજેટ જે મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારસન આજે રજૂ કરશે. આ બજેટનો કુલ આંક દસ હજાર કરોડને પાર થશે તેવી પણ માહિતી છે. ત્યારે હાલ મ્યુનિસિપલ Amdavad મહાનગરપાલિકાનું જે આ ડ્રાફ્ટ બજેટ છે તેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, Amdavad મહાનગરપાલિકાનું આજે ડ્રાફ્ટ બજેટ રજૂ થશે, શું નવું હશે આ ડ્રાફ્ટ બજેટમાં અને સાથે સાથે આ વખતે કેટલો વધારો થવાની શક્યતા છે બજેટમાં?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે Amdavad મહાનગરપાલિકાનું જે ડ્રાફ્ટ બજેટ છે તે મ્યુનિસિપલ કમિશનર જે છે તે રજૂ કરશે. આજે ગત વર્ષની જો વાત કરવામાં આવે તો ગત વર્ષે Amdavad મહાનગરપાલિકાનું જે ડ્રાફ્ટ બજેટ હતું તે ચોર્યાસીસો કરોડ હતું. તેમાં સુધારા વધારા સાથે એક હજાર કરોડ એક હજાર બ્યાસી કરોડના સુધારા વધારા સાથે સ્ટેન્ડિંગ કમિટીએ તેમાં સુધારો મૂકીને તેને મંજૂર કર્યું હતું. તો કહી શકાય કે આ વર્ષે ડ્રાફ્ટ બજેટ લગભગ દસ હજાર કરોડને પાર થઈ શકે તેવી ચોક્કસ શક્યતા છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ડ્રાફ્ટ બજેટમાં વધારો થઈ શકે તેવી ચોક્કસ શક્યતા છે. જો બજેટની વાત કરીએ તો ગત વર્ષે જે બજેટમાં પ્રાથમિક સુવિધાઓને લઈને અલગ અલગ જે નિર્ણયો છે તે કરવામાં આવ્યા હતા. અલગ અલગ જે ઓવરબ્રિજ છે તેને લઈને પણ ફાળવણી કરવામાં આવી હતી. ખાસ કરીને મ્યુનિસિપલ જે સંચાલિત હોસ્પિટલો છે તેને લઈને નવીનીકરણ કરવા માટે પણ તેમાં પૈસા જોગવાઈ કરવામાં આવી હતી અને પૈસા ફાળવવામાં આવ્યા હતા. ડ્રાફ્ટ બજેટ હવે કેવું રહેશે તે જોવું રહેશે, કારણ કે મ્યુનિસિપલ કમિશનર જે છે ડ્રાફ્ટ બજેટ અત્યારે જે કહી શકાય કે બાર વાગે તેઓ મૂકશે અને સાથે જ ડ્રાફ્ટ બજેટમાં આ વખતે શું નવું હશે તે લોકો માટે કહી શકાય કે એક પ્રશ્ન રહેશે, કારણ કે ગત વર્ષે જો વાત કરવામાં આવે તો આકારણીને લઈને, ટેક્સને લઈને જુદા જુદા મહત્વના નિર્ણયો કરવામાં આવ્યા હતા. હવે આ વર્ષે ટેક્સમાં વધારો કરવામાં આવશે કે કેમ, પ્રોપર્ટી ટેક્સને લઈને વધારો કરવામાં આવશે કે કેમ, અલગ અલગ જે જોગવાઈઓ છે તેને લઈને પણ જે બજેટ છે તેમાં કઈ પ્રકારના નિર્ણયો રહેશે તે જોવું રહેશે. જી
જી, અને સાથે સાથે બ્રિજેશ, આ વખતે બજેટમાં કયા એવા ખાસ મુદ્દાઓ છે, કયા એવા ક્ષેત્રો છે કે જેના પર ભાર મૂકવામાં આવ્યો હશે?
જી બિલકુલ, વાત કરવામાં આવે કે જુદા જુદા મહત્વના મુદ્દા હોઈ શકે છે, કારણ કે રોડ રસ્તાને લઈને સાથે જ વાત કરવામાં આવે તો વિવિધ જે બ્રિજ જે છે તેને લઈને પણ જે કહી શકાય કે તેમાં ચર્ચા થાય તેવી શક્યતા છે.
જી બિલકુલ. અને બ્રિજેશ, સાથે સાથે આ બજેટ આજે કેટલા વાગ્યાની આસપાસ રજૂ થશે અને સાથે આ બજેટને લઈને બીજી પણ કોઈ મહત્વની માહિતી હોય તો?
જી બિલકુલ, વાત કરવામાં આવે મેં આપને જણાવ્યું તે પ્રમાણે બાર વાગે મ્યુનિસિપલ કમિશનર જે કહી શકાય કે બજેટ માટે બેસશે અને સાથે જ કેટલા કરોડનું બજેટ હશે, ત્યારબાદ તે કહી શકાય કે તેના ઉપર સુધારા વધારા સાથે સ્ટેન્ડિંગનું બજેટ લગભગ આવનારા ચારથી પાંચ દિવસમાં રજૂ કરવામાં આવશે. પરંતુ જે બજેટ છે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વધારે હશે, એટલે કે દસ હજાર કરોડને પાર હોય તેવી શક્યતા દેખાઈ રહી છે.
જી બિલકુલ. અને આમ પણ અમદાવાદ મહાનગરપાલિકાના બજેટમાં દર વર્ષે કંઈક ને કંઈક વધારો થતો હોય છે, એટલે આ વર્ષે પણ વધારો થાય તો કોઈ નવી વાત નથી. અને બ્રિજેશ, બજેટને લઈને આજે અમદાવાદ મહાનગરપાલિકાને બજેટને લઈને જે પણ અપડેટ હોય તે આજે આપતા રહેજો. અને ખાસ કરીને જે આપે વધારાની વાત કરી એમાં અને મુદ્દાઓની પણ આપે વાત કરી, શું આ વખતે ઈ વ્હીકલને લઈને પણ ઘણા સમયથી મહાનગરપાલિકામાં વાતો થઈ રહી છે, તો એમાં પણ કંઈક સુધારો અથવા કોઈ નવી જોગવાઈ આવી શકે?
જી બિલકુલ, કારણ કે વાત કરવામાં આવે ગઈકાલે જે એમટીએસનું જે બજેટ છે તે રજૂ કરવામાં આવ્યું હતું, તેમાં સો નવી ઇલેક્ટ્રિક અને એસી બસો જે છે તે લાવવાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાથે જ સાત નવી બસો એએમટીએસમાં જે ઇલેક્ટ્રિક બસ છે છે અને ડબલ ડેકર બસ જે છે તે લાવવામાં આવશે તે અંગેની પણ ચર્ચા હતી. હવે આવનારા છ મહિનામાં તે અંગેની પણ એક જોગવાઈ હશે, કેટલા કરોડ તેની પાછળ ફાળવવામાં આવશે, કઈ રીતની જે બસો લાવવામાં આવશે તે અંગેની પણ ખાસ ચર્ચા તે અંગેના પણ જે કહી શકાય કે જોગવાઈઓ તેમાં જોવા મળશે.
જી આભાર બ્રિજેશ માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે અમદાવાદ મહાનગરપાલિકા કે જેનું ડ્રાફ્ટ બજેટ આજે રજૂ થશે, કમિશનર આ બજેટ રજૂ કરશે અને આ વખતે બજેટમાં વધારો થાય તેવી પણ શક્યતા છે. ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે ડ્રાફ્ટ બજેટમાં વધારો થઈ શકે છે. આ ઉપરાંત ડ્રાફ્ટ બજેટમાં સુધારો કરીને ફાઇનલ બજેટ પણ મૂકવામાં આવશે. આગળ વાત કરીએ, ગાંધીનગરમાં આજે કેબિનેટ બેઠક મળશે. વિધાનસભા બજેટ સત્રને લઈને કેબિનેટમાં ચર્ચા થાય તેવી